આકો આકો.
કેમ છો મિત્રો? આપણી યુટ્યુબ ચેનલની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે અત્યારે બ્લોગ્સ ચાલુ કરી દીધો છે અને આપણે જવાનું છે ભરતભાઈ એવા રોયલ વોશ બીબી ડાંગર, એની ઘોડીઓ આપણે Surat હતી, અત્યારે આવી ગઈ છે આ દેહમાં, એટલે ભુવા ગામમાં. તો આપણે જાવી, રાઇડિંગ બાઇડિંગ કરવી. ચાલો તો બ્લોગમાં છેક સુધી બન્યા રહેજો. તો આપણે અત્યારે આવી ગયા છીએ બીબી ડાંગરની ન્યા અને અત્યારે ઘોડો છોડવાનો છે અને ગબરુભાઈ અત્યારે ચોકડું ચડાવે છે. તો ગબરુભાઈ, ઘોડો તમારે હાંકવાનો છે, બે પગે હાંકશો કે હાલમાં હાંકશો?
એ કેવા હું ચડાવી દો.
સામાન બામાન નાખો છો. આ છોકરું ક્યાં ચડાવ્યું તમે?
હાથમાં આવી દીધું.
ઓલું લઈ લો બીજું.
ક્યાં છે બીજું? ક્યાં છે? લાવો.
આ છે એકો અને આ છે કેહર અને બે ઘોડીઓ હતી એ તો વેચી નાખી છે અત્યારે. અરે અહીંયા આવો, જીભી નાખો માં.
ઈ કે જી બિસડાવ.
ના ના,
લઈ.
આનું નામ છે કેહર. વાહ કેહર. આ પણ મારી બેટી બહુ ગજુ કરી હે, ગજે બહુ વધી. તો શું કેવું છે ભરતભાઈ તમારું?
Welcome Jaydipbhai. તો આપણે આ કેહર છે. આપણે આ વસેરી છે આપણે શિવાની, જે બાવલીની વસેરી છે.
બોલે નામ શું છે આપણે જે વછેરી છે એનું? શિવાની.
હમણાં 4 દી પહેલા વેચી નાખી ને, 500 વર્ષ હતી આપણી ત્યાં.
હા,
આ એની વસેરી છે અને એનો બાપ છે પ્રિન્સ લાઈન નો, જે આપણે Surat હતો.
હા, એની જ વછેરી. તો ભરતભાઈને પકડી રાખો તમે હરખું, જો તમારે આખું એની વિશે જો આખું લેખ કેવો હોય.
લેક કેવો પણ એક ગોલી છે, આ કઈ કોઈની રે એવી નથી.
હવે પકડી લો તમ તારે, ભલા હમણાં બીવાન થોડું હોય કાઠીન દીકરાને.
બસ દીવાનું ન હોય તો વગાડી દે છે.
અરે વગાડવાથી થોડું બીવાય.
બસ બસ, પણ તમને જયદીપભાઈ આનો હજી પાવરની ખબર નથી, આ બાવળની ઘોડે જ છે ભૂલી.
એવું છે એમ નહીં?
હા, બસ બસ બસ.
આને તમે ચોકડું નહીં ચડાવતા હોય.
છોકરો હજી કાલ મેં સડાવ્યું હતું. બસ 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 બસ.
હવે બોલો આના વિશે શું તમારે કેવું છે? હાલો અમારા મિત્રોને બધાને કહો તમે બોલો હવે.
આપણે આ પ્રિન્સનો વશેરો, આપણે કહું પ્રિન્સનો વશેરો હતો નુકરો, આ Surat સુરતી પાસે હતો, એની વશેરી છે.
હા, Surat.
અને આની માં છે બાવળી, આપણી પાસે 500 વર્ષ હતી મેકડા મામૈયા બાપુની, આ એની વશેરી છે.
આ એની જ વસેરી છે એમને.
હા, અત્યારે જયદીપભાઈ
ગજુ પણ સારું છે. આમ અંદાજે ગજુ કવડું કે છે?
ગજુ તો આપણે બાબુ પરફેક્ટ ન ખબર પડે, 57 તો ખરી છે.
57 થી 58 સુધીનું.
હા, 57 થી 58 હશે. હજી હવાથી 1.5 વર્ષ જેવું છે, હવા વર્ષ ઉપર થઈ છે, 1.5 વર્ષ પૂરા નથી થયા હજી.
હા, ગજુ હારો મારું છે ભરતભાઈ, ગ્રોથ સારો છે એનો.
હા, ગજુ સારું કાઢ. આ બાવળિયા વગાડી દે.
અને આ છે કેહર. આ કેટલા વર્ષ હતા ભરતભાઈ તમારી પાસે છે?
ઈ મારી પાસે સમજો ને પેલી વેલી ઘોડી. હાલો જયદીપભાઈ, ઓલો ઘોડો
આ ભરતભાઈ તમારો જ ઘોડો છે કે?
નહીં, આ ઘોડો આપણે લીધેલો છે, અત્યારે હાલ આપણો જ છે. તો આપણે જયદીપભાઈ લાલુજી છે એની પંછીનો વશેરો છે.
આ ઈ જ ઘોડીને એમને.
અને હા, આનો બાપ છે પાણવી ભીમભાઈ પાસે નાગ હતો, આ એનો વશેરો છે.
એનો જ વછેરો છે એમને.
હા, 3 વર્ષ પૂરા થઈ ગયા છે અને હાલનો કમ્પ્લીટ ઘોડો છે.
આમ કવરિંગ માટે ચાલુ છે કે
કવરિંગ માટે પણ આપણે ઘરની ઘોડી હોય તો જ, બાકી બહારની ઘોડી કોઈ કવર નથી કરતા.
એવું છે એમને?
નહીં,
એ તમે ખોટો છોડો છો એક પેનનો લોક.
ભાઈ છોડતો ભાઈ.
સામાન નહીં નાખવા દે.
અરે સામાન તો નાખવા જ દે ને. અમારો ઘોડો જો અમને ન નાખવા દે તો ઘોડાને થોડો રાખીએ અમે.
ના ના, ઘોડો તો સારો. ગબરુભાઈ તમારે બે શબ્દ કેવા હોય?
છોડી નાખો ને આપણે.
ના ના ભાઈ, આપણે બીબી ડાંગરના ઘોડા થોડું મને ભાઈ કોઈ એમાં બધાને જનાવર જ કહેવાય ને એમ.
બસ જવાન
નહીં, જનાવર છે પણ સારું છે, રાખે છે સારા જનાવર એમ.
જનાવર એટલે જનાવર કહેવાય.
અને સાકરી પણ સારી છે
હા, સાકરી હારી.
બધી રીતે એમ. બે જણા તો પકડવો પડે ભાઈ
બસ, હા બસ
એમ.
બસ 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 બસ.
ડિસ્કો બિસ્કો કરે કે?
નહીં જયદીપભાઈ, ડિસ્કો નહીં હો,
ડિસ્કો એકો ઘોડાને કરાવો કે?
નહીં એક કોઈ ઘોડા ડિસ્કો નસાવાનો અમારે શું છે, નસાવાતા જ નથી અમારે ઘોડા. આ નસાવીને 5 રૂપિયા કમાવા એને અમે નથી માનતા ભાઈ.
ના ના,
આ તો શોખનો વસ્તુ રાખવી છે. હા,
સ્પેશિયલ શોખ નો છે એમને. હવે સામાન બામાન
ભાઈ આમ જો કાંડું કાંડું છોડ નાખો.
સામાન ચડાવવાનો કે
હા, સામાન ચડાવવો છે. હાલો જયદીપભાઈ, તમે શુભ મુહૂર્ત કરો.
ને આપણે મુહૂર્ત કરશું પેલા સામાન બામાન નાખો તમે.
સામાન ને હાલો સામાન લાવવું જોઈએ ને આ બાજુ.
કાકા રહી જશે.
ભાઈ હો ને આમાં આપણને સહી યાર.
આગળ લ્યો, આગળ આપો, આગળ આપો, આપો આગળ. આગળ આપો તમે. ભલે રોડા હારો ન હોય, આગળ લઈ લ્યો તમે. બસ, રાખી રાખો. આપો આગળ, આગળ આપો. બસ.
हेलो गाइस, हम आ गए घोड़ा लेके फिर वहाँ पे जहाँ पे घोड़ा बांधते हैं। તો મિત્રો, આ છે ભરતભાઈનું ઘોડાનું ફાર્મ અને આ ભરતભાઈ છે વિછિયા. તો ભરતભાઈ એક એ અશ્વપ્રેમી છે, અશ્વપ્રેમી પ્રત્યે બહુ પ્રેમ હોય ઘોડા માટે. તો હું ભરતભાઈ બે શબ્દ તમારે કઈ કહેવા છે અમારા મિત્રોને બધાને? એ તો કે જ. રોયલ વોશ ફાર્મ, આ તમારું ફાર્મ ને ભરતભાઈ? આ બે ઘોડીઓ કેમ વેસાઈ ગઈ કે મિત્રને દીધી? વેચી નાખી ને? મેં કીધું આ ઘોડીઓ કેમ ઓછી થઈ ગઈ, પાંચની બદલે ત્રણ જ.
તાળું એક ખૂણા મેકજો બે તાળા.